જય હિન્દ બાળમિત્રો.
જય હિન્દ ટીચર.
ચાલો બધા શંખ મુદ્રા બનાવો તો. ખૂબ સરસ. નમસ્કાર મુદ્રા.
નમસ્કાર.
અરે વાહ, જયસીથી. હવે જુઓ, ગણિતના પેજમાં પેજ નંબર ત્રાણું, અને જુઓ આપણે બારમું પ્રકરણ શીખીએ છીએ ને અત્યારે, બજાર આપણે ખરીદી કરવા જઈએ છીએ ને, તો જુઓ આ પેજ ઉપર આજે તમારે ચલણી નોટો અને સિક્કાનો ઉપયોગ કરી અને વચ્ચે જે ટીચરે રકમ લખી હોય તે જુદા જુદા સિક્કાનો ઉપયોગ કરી અને ચાર રીતે બનાવવાની અને પછી તમારે અહીંયા દોરવાની છે. ચાલો જુઓ, અહીં મેં ચાર ખાના દોર્યા છે, જોયા ને બધાએ?
હા.
હા, અને વચ્ચે મેં કેટલા લખ્યા છે?
વીસ.
વીસ રૂપિયા. હવે જુઓ, વીસ રૂપિયા જુદી જુદી ચાર રીતે બનાવવાના. ચાલો પહેલાં વીસ રૂપિયા ટીચરને બનાવવા છે, હે, આ પહેલા ખાનામાં તો હું દસ રૂપિયાનો ઉપયોગ કરું તો મારે કેટલી નોટો જોઈએ?
બે.
બે નોટો જોઈએ ને. જુઓ, હું બનાવતી જાઉં એમ તમારે જોવાનું, પછી તમારે પણ બનાવવાનું છે. ચલો આ ખાનામાં વીસ રૂપિયા થઈ ગયા.
હા.
હવે બીજા ખાનામાં જ્યારે આપણે બનાવીએ ને વીસ રૂપિયા, ત્યારે આ રીતે નહીં, જુદા સિક્કાનો ઉપયોગ કરવાનો, બરાબર? ચાલો તો શું કરીએ આપણે, વિચારો તો.
ચાર પાંચના ચાર સિક્કા.
હા, તો પણ સરસ. ચલો જુઓ, ચાર સિક્કા એટલે પાંચ, આ લઈ લે બેટા બાર, પાંચ, પાંચ દસ, પાંચ પંદર અને પાંચ વીસ. પાંચ પાંચના ચાર સિક્કા લઈએ એટલે કેટલા રૂપિયા થઈ જાય? વીસ રૂપિયા. આ રીતે સમજાઈ ગયું ને? ચાલો હવે મને એમ કહો, ચલો અહીં વીસ રૂપિયા બનાવવા છે, કોણ બનાવશે?
દસની નોટ અને બે પાંચ પાંચ દસ.
ચાલો કૃતિકાબેન અહીં આવી જાઓ બેટા. ચાલો આ રીતે નહીં, હવે ત્રીજું ખાનું ઉપયોગ કરવાનો. હા ચલો, વેરી ગુડ. સિક્કાની રકમ ઉપર દેખાય એ રીતે મૂકવાનું, હમ બોલતા જવાનું.
બે દસ, બે બાર, બે ચૌદ, બે સોળ, બે અઢાર, બે વીસ,
અરે વાહ, ખૂબ સરસ. ચલો હજુ એક ખાનું રહ્યું બેટા. હવે આપણે એમાં આ ત્રણ રીત કરતા જુદી રીતે વીસ રૂપિયા લેવાના, વિચારવાનું અને બનાવવાનું. ચલો
પાંચ,
પાંચ, હાલો જે રીતે બનાવો એ રીતે બનાવો.
છ, આઠ, આઠ, નવ, દસ.
દસ થયા ને? હવે શું કરો તો જલ્દી થઈ જાય બેટા? હવે શું લ્યો તો તમારે જલ્દી પૈસા બને? હા, કેટલા સિક્કા લીધા હવે? બે બે ના લીધા? ના, બોલો પણ.
બે, ચાર, છ, આઠ, દસ.
અરે વાહ, ચાલો ગણો તો ફરીથી છેલ્લા ખાનાના પૈસા. જુઓ, પાંચનો સિક્કો, બરાબર, એટલે પાંચ રૂપિયા અને બે બે ના પાંચ સિક્કા એટલે બીજા દસ રૂપિયા.
બે, ચાર, છ, આઠ, પાંચ.
પંદર, પંદર ને એક એક રૂપિયાના પાંચ સિક્કા લીધા. ચાલો ભાઈ, બધાને સમજાયું ને? હા, આ જ રીતે ચાલો તમારી બુકમાં જુઓ, તમારી બુક છે ને અધ્યયન સંપુટ, એમાં વીસ રૂપિયાનું જુદી જુદી રીતે દોરેલું છે, બરાબર? જુઓ, અહીંયા ગાડી પહેલા ખાનામાં જુઓ, દસની નોટ હે ને, અને પાંચ પાંચના બે સિક્કા.
બે સિક્કા.
આ રીતે હવે આપણે દસ રૂપિયા માટે ચાર રીતે જુદી જુદી રીતે દરેક ખાનામાં દસ રૂપિયા થાય એમ રૂપિયાની ગોઠવણી કરી લઈએ.
કરવાની.
ચાલો ચાલો, દસ રૂપિયાની ગોઠવણી કોણ કરશે? હા, તો આવી જાઓ બેટા. હા, ચાલો આવી જાઓ. શાંતિથી કરવાનું બેટા, ભૂલ પડશે ને તો હું શીખવાડીશ. ચાલો ચાલો, પહેલા ખાનામાં કેટલા રૂપિયા બનાવવાના?
દસ.
તો શું કર્યું જાનવીબેન? દસ રૂપિયાની કેટલી નોટ લીધી?
એક.
હા, એટલે દસ રૂપિયા થઈ ગયા.
દસ, પાંચ, નવ, પાંચ, દસ.
હમ ચલો, બીજા ખાનામાં દસ રૂપિયા થઈ ગયા. હવે વિહાની બેન બનાવો.
બે, બે, ચાર, બે, છ, બે, આઠ, બે, દસ.
અરે વાહ બેટા, ખૂબ સરસ. હવે ત્રીજું ખાનું રહ્યું ને બેટા, ચોથું. ચલો જાનવીબેન, શું કરશો? હમ બતાવવાની બેટા, એ કરશે.
પાંચ,
હા, પાંચ, પછી ગણતું જવાનું, દસ રૂપિયા થયા ત્યાં સુધી સિક્કા લેવાના.
છ, સાત, આઠ, નવ, દસ.
અરે વાહ, ચલો પાંચના કેટલા સિક્કા લીધા બેટા? બોલો, જોરથી બોલવાનું, બધાને સંભળાય.
એક. એક.
અને બે બે ના અને એક રૂપિયાનો.
બે. એક.
ચલો સરસ. જુઓ ભાઈ, ક્લેપ કરી દો ભાઈ જાનવી અને વિહાની માટે. ચલો હવે જુઓ, તમારું પેજ ખોલો અને દોરીને બતાવો બેટા. ચાલો, દરેક ખાનામાં દસ રૂપિયા થવા જોઈએ. જો બધાએ ધ્યાન આપવાનું છે. કૃતિકા દોરી અને બતાવી રહી છે. અરે વાહ, ખૂબ સરસ. ચલો પછી બીજા ખાનામાં.
વાહ, બીજા ખાનામાં પાંચ પાંચના બે સિક્કા.
બે સિક્કા.
હવે ત્રીજા ખાનામાં કેટલા મૂક્યા હતા બેટા?
પાંચનો
એક સિક્કો અને બીજા પાંચ રૂપિયા.
છૂટા.
અહીં જોઈ લેવાનું, ના ખબર પડે તો. હા, લોકોએ ગોઠવણી કરી હતી ને. હમ ચાલો, અહીં જોવાનું બેટા. ત્રીજા ખાનામાં શું કર્યું તું? અહીં જુઓ તો કૃતિકાબેન, બોલો. પાંચનું બરાબર છે બેટા. પાંચનો એક સિક્કો અને બેના કેટલા સિક્કા લીધા? બે. સરસ. અને ત્રીજો સિક્કો કેટલાનો લીધો છે?
એક રૂપિયા. એક રૂપિયા.
હા, થઈ ગયા ને? અને થોડું ગોળ મોટું દોરવાનું, હા, એટલે અંદર લખેલો અંક દેખાય. ચલો, પાંચ રૂપિયાનો એક સિક્કો અને બે રૂપિયાના અને એક સિક્કો.
બે ના બે છૂટા.
ચાલો, હવે ચોથા ખાનામાં દોરો. અહીં જોવાનું બેટા, ના ખબર જો ભૂલ પડે તો. ચલો, હવે શું કરશો? મોટું દોરો ગોળ થોડું. હમ
રૂપિયા રૂપિયાના પાંચ સિક્કા લીધે.
હા, શું કર્યું બેટા? રૂપિયા રૂપિયાના પાંચ સિક્કા અને એક સિક્કો પાંચનો, એટલે છૂટા છૂટા પાંચ અને પેલો પાંચ, એટલે પાંચ ને પાંચ દસ.
પાંચ સિક્કા લીધે. દસ.
થોડું ગોળ મોટું દોરો.
આટલું આટલું વરા.
ચલો, જો બધા કૃતિકા દોરે છે ને એ રીતે તમારા અધ્યયન સંપુટમાં પછી દોરવાનું છે, એટલે ખૂબ ધ્યાનપૂર્વક જુઓ. અરે વાહ બેટા. ચાલો, હવે હવે આપણે બનાવવાના છે તેર રૂપિયા. ચલો, તેર રૂપિયાની ગોઠવણી કોણ કરશે? ચાલો, અવનીબેન, ધ્રુવભાઈ આવી જાઓ. ચાલો બેટા, આ બાજુ આવતા રહો, આ બાજુ આવી જાઓ. ચાલો, ખસ ધ્રુવભાઈ, આમ આય. ચલો અવનીબેન, પહેલા બે ખાના તમારે ગોઠવવાના ધ્રુવભાઈ, અને નીચેના બે અવની ગોઠવશે. ચાલો ગોઠવો ધ્રુવભાઈ. પહેલા ખાનામાં કેટલા રૂપિયા કરવાના છે?
એક બે નોટ
તેર રૂપિયા, હે ને? હમ બોલતા રહેવાનું.
અને તેર રૂપિયાનો સિક્કો.
બે એક.
અરે વાહ બેટા, કેટલા થયા? ધ્રુવભાઈ બોલવાનું.
એક.
ચલો, દસની એક નોટ અને છૂટા કેટલા લીધા?
બે ને બે.
બેનો એક સિક્કો અને
એક રૂપિયા.
એક એક રૂપિયાનો સિક્કો, એટલે આમ ગણી લેવાના, પછી ગણો તો મારી સાથે. ચલો બધા બોલો. દસ ને બે
દસ બે.
તેર. ચલો બીજા ખાનામાં ગોઠવો ધ્રુવભાઈ, પછી નીચેના અવની ગોઠવશે.
બે બે ચાર બે
જો પહેલા મોટેથી સિક્કા લેવાના, પછી નાની રકમ લેવાની.
બે આઠ બે દસ બે ચાર દસ એક તેર.
ચાલો ચલો, બે બે ના કેટલા સિક્કા લીધા ધ્રુવભાઈ ગણો તો? એક, બે, ત્રણ, પાંચ, છ, એટલે કેટલા થયા? દસ. બે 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 ની ગણતરી કરતા જાઓ.
બે ચાર બે છ બે આઠ બે દસ બે
બાર ને એક તેર. તો એક રૂપિયાના કેટલા સિક્કાની જરૂર પડી?
એક.
એક સિક્કાની. સરસ. ચાલો અવનીબેન બોલવાનું ભાઈ, જે સિક્કા લો ને એ બોલવાનું. ચલો.
બે પાંચ, પાંચ ને પાંચ દસ,
અરે વાહ, દસ થઈ ગયા. હવે કેટલા રૂપિયા ઉમેરવાના?
દસ ને બે બાર, બાર ને એક તેર.
અરે વાહ. ચાલો અવનીએ શું કર્યું ભાઈ? પાંચ રૂપિયાના કેટલા સિક્કા લીધા?
બે.
અને બે રૂપિયાનો અને રૂપિયાનો?
એક.
ચાલો બધા સાથે બોલજો, ગણજો પૈસા. ચલો પાંચ ને પાંચ, દસ ને બે.
દસ, દસ બાર, બાર ને એક તેર.
હા, આપણે જુઓ દુકાનમાં ખરીદી કરવા જઈએ તો આપણી પાસે જુદા જુદા રૂપિયાના સિક્કા હોય, તો આપણે આ રીતે ગણીને આપી શકીએ. ચલો બેટા, હવે ચોથું ખાનું. ચલો જુદી જ રીતે ગણવાનું. હા, હવે ચલો વિચારો કે કયા રૂપિયા લઈશું. ચલો હા, હવે
પાંચ, પાંચ ને બે, પાંચ ને બે સાત, સાત ને બે આઠ, નવ, નવ ને બે અગિયાર, અગિયાર ને બે બાર,
અગિયાર ને બે તેર. ચલો ભાઈ, અવનીએ પાંચના કેટલા સિક્કા લીધા? કેટલા લીધા? એક. અને બે રૂપિયાના ચાર સિક્કા લીધા, એટલે પાંચ અને બે બે રૂપિયા ઉમેરતા જઈએ. ચાલો, પાંચ ને બે સાત, સાત ને બે નવ, નવ, આમ ગણવાનું નવ, પછી દસ, અગિયાર, અને અગિયારમાં બીજા બે ઉમેરીએ તો તેર રૂપિયા. ચાલો, ખૂબ સરસ. હર્ષભાઈ, હવે આ સિક્કા જોતા જાઓ અને દોરી દો. ચાલો, પહેલા ખાનામાં દસની કેટલી નોટ છે? ચાલો, બધા છોકરાઓનું અહીં ધ્યાન. હા ભાઈ, હર્ષ થોડું ફટાફટ દોરો. હા બેટા. હમ ખૂબ સરસ. દસની એક નોટ અને અહીં જોવાનું બેટા. ચલો, બે સિક્કા લીધા છે, પણ કયા સિક્કા લીધા છે એ અંદર લખવાનું. બેનો કેટલા સિક્કા લીધા? બેના એક. સરસ. અને
એક રૂપિયાનો
રૂપિયાનો એક સિક્કો. ચલો, હવે બીજા ખાનામાં બેટા કુલ કેટલા સિક્કા છે ગણી લો.
બે
એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત. તો તમારે સાત ગોળ દોરવાના અને પછી રકમ લખતું જવાનું અંદર. મોટા દોરો,
બે
મોટા દોરો બેટા, અંદર લખવાનું ચેકી નાખો પેલા બે. ચલો, ફરીથી દોરો, મોટા દોરો.
એક બે ત્રણ ચાર પાંચ છ સાત
સિક્કામાં અંદર રકમ લખવા માટે જગ્યા જોઈએ ને ભાઈ. હા, સાત. સરસ. ચલો, હવે બે બે ના કેટલા સિક્કા છે?
છ.
સરસ, છ લખી દો. છ બે વખત, બે છ વખત લખવાના. ચાલો, હવે છે ને ભાઈ અઢાર રૂપિયા બનાવવાના છે. કોણ બનાવશે અઢાર રૂપિયા?
ટીચર ટીચર
ચલો, યુગ અને પ્રિન્સ બંને. હા, વિચારી રાખો પ્રિન્સભાઈ કે કઈ કેવી રીતે બનાવીશું. ચાલો બેટા, હવે કેટલા સિક્કા લીધા છે અહીં ત્રીજા ખાનામાં હર્ષભાઈ?
પાંચનો એક સિક્કો, બેના ચાર સિક્કા.
અરે વાહ, એટલે કુલ તમારે પાંચ ગોળ દોરવા, પાંચ સિક્કા લેવાના રહેશે. ચલો, ખૂબ સરસ બેટા. અને હવે કયું ખાનું બાકી રહ્યું? હજુ એક રહ્યું ને. ચાલો, શું કર્યું છે અવની બેને? કેટલા સિક્કા લીધા પાંચ રૂપિયાના? હા હા, દોરો. હા, અરે વાહ, હવે સરસ આવડ્યું હે હર્ષભાઈ. હમ અરે વાહ વાહ.
અને બીજા બે સિક્કા છે, પણ બે રૂપિયાનો એક.
એક સિક્કો બે રૂપિયાનો એક.
હા, અરે વાહ દેવાંશી બેન, તારે દેવાંશી બરાબર ધ્યાન આપ્યું છે હે ને? અરે વાહ ભાઈ, જુઓ હર્ષભાઈએ ખૂબ સરસ દોર્યું. હવે બધાએ આ રીતે દોરવાનું છે. ચલો ભાઈ, હવે પૈસા મયુરભાઈ મૂકી દો. ચાલો, હવે કેટલા રૂપિયા બનાવીશું આપણે?
વીસ.
વીસ રૂપિયા. ચાલો પ્રિન્સ અને યુગભાઈ બંને આવી જાય. ચાલો બેટા, ચલો પહેલા બે ખાનામાં પ્રિન્સ બનાવશે. ચલો પ્રિન્સ, બોલવાનું ને પ્રિન્સ.
દસ ને દસ વીસ.
થઈ ગયા એક ખાનામાં વીસ રૂપિયા? હજુ મૂકવાના છે?
ના.
ના, હવે બીજું ખાનું લો.
પાંચ પાંચ ના બે સિક્કા. બે ના.
ચલો ભાઈ, શું કર્યું? હા,
ચાર ને બે છ, છ ને બે આઠ, આઠ ને બે દસ.
અરે વાહ, ચાલો ગણી કાઢો તો વીસ થઈ ગયા.
પાંચ ને પાંચ દસ,
દસ, દસ ને બે બાર, ચૌદ,
બાર ને બે ચૌદ ને બે અઢાર,
સોળ ને બે અઢાર અને અઢાર ને, અરે વાહ, શાબાશ.
બે વીસ.
ચાલો યુગભાઈ, હવે વીસ રૂપિયા બનાવવાના. આ સિક્કાનો ઉપયોગ તમારે કરવાનો.
એક દસની નોટ ને બીજા દસ રૂપિયા છૂટા.
હા, તો પછી આ દસ દસ જેવું જ થાય ને બેટા. બીજા સિક્કાનો ઉપયોગ કરો. એક દસની નોટ તો બરાબર છે બેટા, એક દસની નોટ તો લેવાય. આ દસની નોટ એક બરાબર મૂકી હતી તમે, હા એ બરાબર છે બેટા. પણ હા, એટલે કેટલા થયા એમ ગણતું રહેવાનું.
પાંચ, પંદર, પંદર ને પાંચ વીસ.
પંદર. અરે વાહ, ખૂબ સરસ. ચાલો જો ભાઈ, યુગભાઈએ શું કર્યું? તો દસની એક
નોટ લીધી અને બે પાંચના સિક્કા લીધા.
અને એટલે થઈ ગયું ને દસ અને પાંચ પાંચ એટલે દસ થાય. ચાલો યુગભાઈ, હવે અહીં જુદી રીતે બનાવો. ચાલો, શું કરશો યુગભાઈ?
બે પાંચના સિક્કા દસ,
હા, દસ થઈ ગયા. હવે કેટલા રૂપિયા ખૂટ્યા? બીજા દસ રૂપિયા ખૂટ્યા.
દસ ને બે બાર, બાર ને બે ચૌદ, ચૌદ ને બે સોળ, સોળ ને બે અઢાર, અઢાર ને બે વીસ.
અરે વાહ ભાઈ, ખૂબ સરસ. ચાલો બધાને સમજાઈ ગયું ને?
હા ટીચર.
અરે વાહ, ખૂબ સરસ. ચાલો ભાઈ, હવે બધાએ પોતાનું અધ્યયન સંપુટ લઈ અને આ રીતે સિક્કા દોરવાના છે. ચાલો હર્ષભાઈ, આમાં અઢાર રૂપિયા તમે વીસ રૂપિયા દોરવાના છે. ચલો, ખૂબ સરસ.